ખહલું રહ્યા ના બધું કમ્પ્લીટ ઉપાડી લેજો હો. હા, અને ડોગર પાછી માં ઉપડી ના જાય, કારણ કે જો ડોગર ઉપડી જશે ને તો બેટા આપણે તો આટલું જ છેતર હવે, એટલે આપણે શાંતિ કામ કરવાનું હો. હા, એમ શાંતિ ઉપાડો. અને જો બેટા આ ખહલું ખહલું આવું ખહલું ખહલું ઉપાડવાનું હો. સારું.
अबे साले।
અલે કાકા,
એટલે પાછા કોણ ટપચા આ કોમના ટાઈમ?
अच्छा।
અરે શું આ તમારે તો કોમ ધંધો નહીં, પણ બીજો તો કરવા દો, અહીં દવાના પૈસા નહીં. આ છોકરો જોડે કોમ કરવાનું ટપકી પડ્યા કાકા. બોલો શું હે?
અલે આ છોકરાને શું કરાવો તમે?
એટલે તમને દેખાતું નહીં હું શું કરાવું? હું આ નેદા હે છોકરો.
અલ્યા તમને શરમ આવે હ?
એટલે શોની શરમ નેદા હું એમાં શરમ શોની?
અલ્યા નેદાઓ ના નહીં, પણ આટલો નાનો નાનો છોકરાને ભણાવવાના બદલે તમે નેદવા મોકલ્યો હોય એટલે આટલા આટલા છોકરાને ભણાવો તે કઈક આગળ ભણી ગણી કઈક આગળ જાય.
ઘણી ઘણી આગળ જાય.
હા.
अभी मैं गाली नहीं दे सकता।
અરે મારા છોકરાને ગમે એ કરાવું છે, તમારે શું હતું? તમે ભણ્યા હો?
હવ.
કેટલું ભણ્યો લ્યા તું?
બાર.
અને તું?
કોલેજ.
अच्छा।
કોલેજ એમ? હારું ઉભા રહો, કોલેજ કરી ત્યાં ભાઈ બાર ભણી કેવી સરકારી નોકરી તોડ લીધી?
સરકારે તો નોકરી મળતી નહીં.
નહીં મળતી ને?
ના.
હારું, તમે કોલેજ કરી, તમે શું તોડ લીધું? ઉખાડ લીધું કશું?
ના કાકા, એ તો તમારી સાચી વાત.
હે?
હા, અમે કાકા ફોર્મ ભરવા જતા નોકરીનું, પણ ક- ભણી ગણી અને મોટી ડિગ્રીઓ કરી પણ સરકારી નોકરી નહીં મળતી.
હા. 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 નહીં મળતી ને?
ના.
ભાઈ હું એટલા હારું આ મારો જેન છોકરો હ, એટલા હું અત્યારે આ કોમ ધંધો વાર્યો હ, કારણ કે જો આ તમે બાર પાસ કોલેજ બરાબર બાર પાસ કર્યું, કોલેજ કરી, તો સરકારી નોકરી મળતી નહીં, કંપની એમ ટાકતા નહીં, બરાબર? તો આપણે કરવું શું? એના કરતા આ જેન જેનો છોકરો હો અને અત્યારે અહીં બચારો જો કોમાં વારીએ ને તો એમની કેડીઓ ન મળે. અને સરકાર વાતો કરે હ, ગણી ગણી હોશિયાર બનો, બરાબર?
अबे साले।
અને જય કિસાન જય કિસાન ના મોટા મોટા ઝંડા લઈને રોડ પર નીકળી જાય. અહીં કિસાન ની શું હાલત હોય એ કોઈને ખબર હે? હે? અને આ કોકદન તો કિસાનના ખેતરમાં આવીને જોવો તો કિસાનની તકલીફ ના વેદના શું હે. અને પછી પાછો તો છોકરો નામ કરીને કોમ કરતો ભરી જાય તો એમ કે કે ભાઈ અઢાર વર્ષની નેચી ઉંમરના છોકરાને ખેતરમાં લઈ જવો નહીં. એટલે હારા ખેતરમાં લે લઈ જાય તો લઈ જાય છો હે? અમને ખેતરમાં તો કે જો તમારે આ તમે બાર પાસ કર્યું, અમને બાર પાસ કર્યું, તમે કોલેજ કરી, અત્યારે ઊંધા પડીને ન્યાદા હે તમારે અહીં કોઈ દન ક્ષેત્રમાં પેઠા હે?
ના.
આ એના કરતા એટલા આ છોકરો અત્યારે અહીં મેં ખેતરમાં વાર્યો હે, તો એવા કદાચ મોટો થઈને એમનું તો કરે કઈક. હે કાકા, હવે તારા તમે ભણ્યા ખરા પણ તમારે કઈ કોમ ના થાય, નોકરી તો મળવાની નહીં, પણ કોમ થવાનું નહીં, તો તમે ભણીને કરવાના હશું? સરકાર જય કિસાન જય કિસાન ના નારા લગાવે, રોડ પર રોજ ઝંડા લઈને નીકળી જાય. આજ અમે.
ગરીબો માટે આ કર્યું, કાલે અમે ગરીબો માટે આ કર્યું, ખેડૂતો માટે આ કર્યું. એટલે આ કોકના કે ઘેર કે ખેતરમાં આવીને જોવો તો તમને ખબર પડે કે તમે કિસાન માટે શું કર્યું. એટલે આ કિસાન આ છોકરાને અત્યારે અમારે ભાઈ પોતાનો હતો, અમોને એવું થાય કે અમને ભણાવીએ અને ભણી ગણીને કંઈક અમને નોકરી હલાવીએ, પણ નોકરી હલાવે જ કેમ નહીં? કારણ કે તો અત્યારે મારે દવા લાવવી છે, બરાબર? દવા લેવા જો તો કે સો રૂપિયા. એ તો દવા લાવીને હું લગભગ દસ વર્ષ પેલો મારેલી તે દોઢ મળેલી, આ સો રૂપિયા. ત્યાં દવા લાવી નહીં કેમ નહીં મારવી? તો સરકારના આ બધું નહીં દેખાતું? હા, તો ખેડૂતની વેદના એમને નહીં સમજણ પડતી? હે, હું તો એમ કહું કે ખેડૂતને કંઈક સીધો ફાયદો થાય એવું કરો.
वाह क्या सीन है।
અને આ તો ખેડૂતને લઈને સરકાર હ, પણ સરકારને આ ખેડૂત ખેતી નહીં કરે પેલા તો ખાશે જ શું?
शाबाश बेटा। सिस्टम पार देंगे।
સરકાર ખાશે શું એમ કહો? સરકાર લાવશે શું અહીં? હે, સરકાર એમ કે કે આ જગ્યાએ આટલું તોફાન આવ્યું તો અમે આટલી સહાય કરીને આટલા ઘઉં આલ્યા ને આટલા ચોખા આલ્યા. એટલે ખેડૂત પકવા હે ને એટલા આલ્યા. જેદન ખેડૂત પકવવાનું બંધ કરશે ને તે દન કોકને કાલવાની તો વાત ઠીક હે, પણ તમારે એમને ખાવાનો પોપો પડી જશે એ એમને ચો ખબર.
હારું કાકા, બીજું તો નહીં પણ આટલો નાનો નાનો છોકરો ને આ કંઈક બોર્ડ વંચાય કે કંઈક જાય તો વંચાય એવું દસ પાસ તો કરાવજો.
હા હા, જોઈશું આવું.
कुछ भी।
તમે વાંચો છો ને હારું, હું અંસા એવું કરે કઈ. હા, પણ આ કહેજો,
હા.
તમે જ ભણેલા હે ને, મન તો અંગૂઠા છાપ એટલે કશી નહીં સમજણ પડતી, પણ તમને સમજણ પડે ને એટલે તમે કહેજો.
ठीक है।
જો કદાચ ખેડૂત મિત્રો આ વિડીયો જો અમારો તમને ગમ્યો હોય ને તો એટલો શેર કરો, એટલો શેર કરો કે સીધો જ સરકાર જોડે જતો રહે ને એમને ખબર પડવી જોઈએ કે આ વિડીયો બનાવે ને એ ભાઈનો જ છોકરો ખેતરમાં કોમ કરે છે. હે, અને આ કોમ કરવાનું કારણ ખેડૂત મિત્રો તમને ખબર હશે કે ભણાઈ ગણાઈને તો કશું અર્થ નહીં ને, એટલે જ આ મજૂરી કરાવવા હું. એટલે ખેડૂત મિત્રો એટલો શેર કરો, એટલો શેર કરો કે સીધો જ સરકાર જોડે જતો રહે, બરાબર? પણ જો અમારો વિડીયો કદાચ તમને ગમ્યો હોય ને તો વધુમાં વધુ શેર કરજો. હા, ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો, ના ગમ્યો હોય તો પછી રવા દેજો, અમને કશો વાંધો નહીં, કારણ કે અમારે એકલોની વેદના નહીં, આ દરેક ખેડૂત મિત્રોની વેદના છે. તો જય રણછોડ, જય કિસાન.